છેલ્લા ઘણા વર્ષોથી લખતર તાલુકાના ભાલાળા, તરમર્ણીયા, લખતરનો રોડ બિસ્માર હાલતમાં હતો, જેને લઈને ભાલાળા તથા તરમર્ણીયા ગ્રામજનોને લખતર આવવા જવા માટે મુશ્કેલીઓ પડી રહી હતી. જે રોડ મંજૂર થતા લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા ભાલાળા ખાતે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલ આ રોડ ભાલાળાથી તરમર્ણીયા સુધીનો બની ગયો છે અને તરમણિયાથી લખતર સુધીનું કામ પૂરજોશમાં ચાલુ છે, જે કામ હવે પૂર્ણ થવાના આરે છે. ત્યારે ભાલાળા તથા તરમર્ણીયા ગ્રામજનો દ્વારા તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોડનું આ કામ તેની મુદત પહેલા શરૂ કરવામાં આવ્યું છે અને રોડના કામની મુદત પૂરી થાય તે પહેલા પૂર્ણ કરવામાં આવશે. ચોમાસું આવી જતા સ્પેશિયલ મંજૂરી લઈ આ કાર્ય પૂર્ણ થશે, જેને લઈ ભાલાળા તથા તરમર્ણીયા ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ હતી.
આજથી વર્ષો પહેલાં ગામના પાણીનો પ્રશ્ન પણ એટલો ગંભીર હતો. સૌએ સાથે મળીને ગામમાં પાણીનો પ્રશ્ન સોલ્વ કર્યો છે. રોડનો પ્રશ્ન ઘણા વર્ષોથી કોઈ અગાઉ ધારાસભ્યોએ કોઈ રજૂઆત નહોતી કરી. 2 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા પછી તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા સંગઠન સૌનો સહકાર લઈ અને આ રોડનું કામ મંજૂર કરાવી 2 વર્ષની અંદર જ આ રોડનું કામ શરૂ થયું છે અને એની મુદત પહેલાં આ કામ પૂરું થશે. ચોમાસું આવી ગયું છતાં સ્પેશિયલ મંજૂરીથી આ કામ શરૂ થશે. ગામમાં ખૂબ આનંદ છે. આ કામમાં જેને સહકાર આપ્યો છે, જ્યારે રજૂઆતની જરૂર પડી છે, જે પ્રકારે ફોન કરવા પડે એમાં સૌએ જે સહકાર આપ્યો છે એ ભરતસિંહ નટુભા, યુવરાજસિંહ જયેન્દ્રસિંહ, અનિરુદ્ધસિંહ જીવુભા, દશરથસિંહ રાઘુભા, ભગીરથસિંહ વિક્રમસિંહ, ધીરાભાઈ છગનભાઈ, પ્રભુભાઈ ભીખાભાઈ, નરેશભાઈ ટોકરભાઈ, જયરાજસિંહ ચંદુભા, નસુભા ઈસુભા, ઉપેન્દ્રસિંહ ગંભીરસિંહ જેવા કાર્યકરોને જ્યારે પણ જરૂર પડી, જે પ્રકારની મદદની જરૂર પડી, રજૂઆતમાં, ફોનમાં સૌ આ કાર્યકરોએ, આના સિવાય પણ અનેક કાર્યકરોએ સહકાર આપ્યો છે. ત્યારે આ રોડનું કામ આજે સંપૂર્ણ રીતે શરૂ કરી અને પૂર્ણ કરવામાં આવશે. જિલ્લા પંચાયતના બંને અધિકારી શ્રી પ્રાંજલ પટેલ સાહેબ અને માનનીય શ્રી જાવિયા સાહેબે પણ ખૂબ જ ગામની પ્રશ્નને રસ લઈ અને આ રોડનું કામ આજે શરૂ કરાવ્યું છે અને જાત દેખરેખ રાખી સંપૂર્ણ નિયમ મુજબ આ કામ પૂરું કરાવવામાં આવશે. સૌ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.